લાખો લોકોને રોજગારી આપતી મારુતિ ઇમ્પેક્સના માલિક સુરેશભાઈ ભોજપરાની તબિયત લથડતા રત્ન કલાકારોનું ઘોડાપૂર પ્રાર્થના માટે ઉમટી પડ્યું. ગુજરાતના મુખ્ય શહેરોમાં ડાયમંડ કિંગ તરીકે છાપ ધરાવતા સુરેશભાઈ ભોજપરા મારુતિ ઇમ્પેક્સના માલિક કે જેઓ લાખો લોકોને રોજગારી આપી રહ્યા છે, તેમજ સેવાકીય પ્રવૃત્તિ તેઓની આગવી ઓળખ રહી છે. જેમ કે સમૂહ લગ્ન, ગામે ગામ મોટા મંદિરોનું નિર્માણ, ગરીબ લોકોની સહાયતા, આ બધી પ્રવૃત્તિ તેઓની રોજબરોજની ક્રિયા બની ગઈ હતી. એવા સુરેશભાઈ લાખણીને બ્રેઇન સ્ટ્રોક આવતા સમગ્ર હીરા ઉદ્યોગમાં ઉદાસીનતા વ્યાપી ઉઠી છે. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના ભોજપરા ગામના વતની અને હાલ મુંબઈ, સુરત, ભાવનગર સહિત દેશ વિદેશમાં હીરા ઉદ્યોગમાં પ્રખર છાપ ધરાવતા સુરેશભાઈ લાખણીને અચાનક બ્રેઇન સ્ટ્રોક આવતા તેમની વલભીપુર ખાતે આવેલી મારુતિ ઇમ્પેક્સના પાંચસોથી વધુ રત્ન કલાકાર ભાઈઓ તથા બહેનો મારુતિ ઇમ્પેક્સથી બુધેશ્વર મંદિર સુધી પગપાળા ચાલી મહાદેવજી પાસે સુરેશભાઈ જલ્દી સાજા થઈ જાય તેવી કામના કરવા જઈ રહ્યા હતા. વલભીપુર સહિત સમગ્ર ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતના ગામના લોકોએ આજે રાત્રે સાડા આઠ વાગે રામધૂન કરી સુરેશભાઈ પર જે અણધારી આફત આવી છે તેમાંથી જલ્દી બહાર આવે તેવી પ્રાર્થના કરવામાં આવશે.
કહેવાનું એમ છે કે સુરેશભાઈ, અમારા શેઠ સુરેશભાઈ છે, તેમની તબિયત નાજુક છે. તો એના માટે અમે છે ને બ્રેન સ્ટ્રોકનું એટેક છે, એટલે એના માટે અમે બુધેશ્વર મહાદેવ મંદિરે અમે પ્રાર્થના કરવા આવ્યા છીએ. જલ્દી ને જલ્દી સાજા થઈ જાય એવી અમારી પ્રાર્થના છે. સૌ પરિવાર મારુતિ વલભીપુર.
કેટલો સ્ટાફ હશે?
અમે ભાઈ, અમારા શેઠ સુરેશભાઈ, એમને જલ્દી સારું થાય, એમનું સ્વાસ્થ્ય જલ્દી સારું થાય એવી અમે પ્રાર્થના કરવા માટે ભોળાનાથના મંદિરે અમે મેનેજર સ્ટાફ, કારીગર સ્ટાફ પાંચસોથી છસો જણા એમના માટે, એના સ્વાસ્થ્ય સારું થાય એ માટે પ્રાર્થના કરવા માટે આવ્યા છે.
સુરેશભાઈને આ તકલીફ થઈ છે, સ્ટાફને કેવું દુઃખ લાગ્યું છે, શું કહેશો?
અરે, અમારા સ્ટાફ, અમારા કારીગર ભાઈ બધા અતિ દુઃખની લાગણી છે.